રાજા ક્યારે રંક બની જાય અને કલાકારો ક્યારે ક્રાઇમના ચોપડે ચડી જાય તે કહેવું ભારે છે. આવું જ કંઈક બન્યું છે ગુજરાતમાં. લોક કલાકારની શા માટે વધી છે મુશ્કેલી, જોઈશું તમામે તમામ કહાની, ડાયરાથી લઈને ક્રાઇમની ડાયરી સુધીની A to Z કહાની.
કલાકાર ચઢ્યા ક્રાઈમના ચોપડે. 6 મહિના પહેલા ગરમાયો મામલો. શું છે સમગ્ર મામલો? જુઓ ડાયરાથી ક્રાઈમની ડાયરી સુધી. રાજા ક્યારે રંક બની જાય અને કલાકાર ક્યારે ક્રાઈમના ચોપડે ચઢી જાય તે કહેવું ભારે છે, પણ આવું જ કંઈક બન્યું છે ગુજરાતમાં અને નામ છે દેવાયત ખવડ. તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે હોટલમાં રોકાયેલ ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ સહિત 16 જેટલા લોકોએ લોખંડના પાઇપો સહિતના હથિયાર વડે હુમલો કર્યો હતો. આ મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. અમદાવાદના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે 6 માસ પહેલા ડાયરામાં હાજરી ન આપવા બાબતને લઈને માથાકૂટ થઈ હતી, જેમાં કલાકાર દેવાયત ખવડની કારમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતનાઓએ નુકસાન કર્યું હતું. જ્યારે સામા પક્ષે દેવાયત ખવડે 8 લાખ રૂપિયા લઈ ડાયરામાં હાજર ન થતા છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હતી. જે બાદ દેવાયત ખવડની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, જેમાં બાજી લેવાની તૈયારી દેવાયત ખવડે દર્શાવી હતી.
ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર એમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું જ 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા માર્યા એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે. કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
બધાએ જે 12થી 15 જણા હતા, 12થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં આ રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું, 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થાય છે, તું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
જે વખતે ધ્રુવરાજસિંહ પર હુમલો થયો હતો તે વખતના સીસીટીવી પણ પોલીસને મળી આવ્યા છે. ચિત્રોડ પાટિયા નજીક પેટ્રોલ પંપ પાસેના આ દ્રશ્યો છે. જે કાર પસાર થઈ રહી છે તે દેવાયત ખવડની હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દેવાયત ખવડના ખરડાયેલા ઇતિહાસ પર એક નજર કરીએ તો ચોટીલા પોલીસ મથકે કલમ 323, 325, 503 સહિત હેઠળ ગુનો દાખલ થયો છે. મૂડી પોલીસ મથકે પણ આર્મ્સ એક્ટ હેઠળ કલમ 147, 148 અને 307નો ગુનો દાખલ થયો છે. આ ઉપરાંત Surendranagar city B division police મથકમાં પણ આર્મ્સ એક્ટ 25(1)(a) સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયેલો છે. વધુમાં બોપલ દસક્રોઈ પોલીસ મથકે પણ બીએનએસની કલમ હેઠળ 318/4, 351/2 મુજબ ગુનો નોંધાયો છે. આ ઉપરાંત રાજકોટ એ ડિવિઝનમાં પણ આઈપીસી કલમ 114, 307 અને 325 સહિતની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. વધુમાં ગીરના તલાલામાં પોલીસ મથકમાં પણ હવે દેવાયત ખવડ સહિત 15 લોકો સામે જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી. એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવરાજસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે 12થી 15 જણા બુકાની બાંધેલા હતા, તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો. તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી નાખી, નુકસાન કર્યું. ત્યારબાદ આ જે ધ્રુવરાજસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું. તેમજ ગાડીમાં 42,000 રૂપિયા રોકડા હતા એ પણ તેમણે ઝૂંટવી લીધા. તેમજ આ જે બનાવ એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી. ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા.
મહત્વનું છે કે દેવાયત ખવડ અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે, જેના કારણે તેમની વિરુદ્ધ પોલીસ કાર્યવાહીઓ થઈ હતી અને આ નવા ગુના બાદ પોલીસ દેવાયત ખવડ સામે કડક વલણ અપનાવે તેવી પણ શક્યતાઓ છે. આ બનાવને લઈ હાલ તલાલા અને ગીર પંથકમાં ભારે ચર્ચા જાગી છે. ત્યારે જોવું એ રહ્યું કે ક્રાઇમના ચોપડે જેમના નામો ચડ્યા છે તેમના ચહેરા ક્યારે સામે આવે છે. Bureau report, Gujarat first.